જોહન ડિયર 5050 D tractor વેચવાનું છે. ખેડૂત મિત્રો, આજે આપણા ચેનલ ઉપર એક જોહન ડિયર 5050 5050 D tractor વેચવા માટેની માહિતી આવેલી છે, તો એ માહિતી જોઈ લઈએ. અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો સારો લાગે તો વિડીયોને એક લાઇક આપી તમારા તમામ ગ્રુપમાં વિડીયોને શેર કરી દેજો. તો મિત્રો, આજે વિડીયોમાં તમે જે ટ્રેક્ટર જોઈ રહ્યા છો જોહન ડિયર 5050 D tractor, આ ટ્રેક્ટર મિત્રો પ્રતાપભાઈને વેચવાનું છે. મોડલની વાત કરું તો 2020ના મોડલનું તમને ટ્રેક્ટર જોવા મળશે. એકદમ કંપની કટ ટીપટોપ કન્ડિશનમાં આખું ટ્રેક્ટર જોવા મળશે. ખૂબ જ સાચવેલું અને ઓછું ચલાવેલું ટ્રેક્ટર છે. 2020નું મોડલ છે. Gear hydraulic complete, engine powerful. મિત્રો, ટાયરની વાત કરું તો 80થી 90% જેવા તમને ટ્રેક્ટરના ટાયર જોવા મળશે. કોઈ પણ પ્રકારની ખરાબી નથી. તમામ પ્રકારની જવાબદારી સાથે ટ્રેક્ટર વેચવાનું છે. જોહન ડિયર 5050 D tractor છે. ટ્રેક્ટર લેવાનું હોય તો કિંમતની વાત કરું તો 6,50,000 રૂપિયા કિંમત રાખેલી છે. કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર તમારે લેવાનું હોય તો એકવાર રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટરની ટેસ્ટ ડ્રાઈવ કર્યા બાદ પછી પણ તમે ટ્રેક્ટર લઈ શકશો. એ પહેલાં મિત્રો પ્રતાપભાઈને ફોન કરી લેજો. ટ્રેક્ટર લેવાનું હોય તો જિલ્લો જામનગર અને પ્રોપર મિત્રો તમને જામજોધપુરમાં જોવા મળશે. બાકી પ્રતાપભાઈના વિડીયો નીચે નંબર આપેલા છે, કોલ કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ આ રીતના કોઈ તમારા જૂના વાહન, પશુ કે કોઈ પણ વસ્તુ વેચવા કે લેવા માંગતા હોય તો વિડીયોની અંદર તમે જે 9558429969 વાળા નંબર જોઈ રહ્યા છો એમાં તમે મને વોટ્સએપ મેસેજ કરી શકો છો અને આ વિડીયો તમારા દરેક ગ્રુપમાં શેર કરી દેજો.